સંઘ શતાબ્દી વર્ષ અંતર્ગત વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંઘ શતાબ્દી વર્ષના અવસરે ચાણસ્મા તાલુકાનું વિજયાદશમી ઉત્સવ શિશુ મંદિર ચાણસ્મા ખાતે વિશેષ કાર્યક્રમ રૂપે ઉજવાયો. આ કાર્યક્રમનું આયોજન રવિવાર તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 4થી 6 સુધી શિશુ મંદિર ચાણસ્મા ખાતે કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગે અતિથિ વિશેષ તરીકે વસંતભાઈ આત્મારામભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે મુખ્ય વક્તાશ્રી તરીકે રમેશભાઈ જોશી, સદભાવ સંયોજક, મહેસાણા વિભાગ ઉપસ્થિત રહી સજ્જન શક્તિ અને સ્વયંસેવકોને માર્ગદર્શન કરેલું હતું. આ પ્રસંગે ચાણસ્મા તાલુકાની સર્વ સમાજ અને ગામમાંથી 196 સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહી શારીરિક અને બૌદ્ધિક અને ઘોષ પ્રાત્યક્ષિક કરેલ હતા. સાથે સાથે સમાજના શ્રેષ્ઠીજનો, સમાજ સેવકો, સાધુ સંતો અને વડીલો મળીને 102, માતૃશક્તિ 62 અને બાલ 57 મળીને કુલ 221 વ્યક્તિઓ હાજર રહી કાર્યક્રમનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં સ્વદેશી ઉત્પાદન, ગૌ આધારિત ઉત્પાદન, સંઘ સાહિત્યના સ્ટોલનું નિદર્શન કરવામાં આવ્યું હતું. અતિથિ દ્વારા સંઘના સ્વયંસેવકોને શતાબ્દી વર્ષની શુભેચ્છાઓ આપી. વક્તા દ્વારા પરમ પૂજનીય ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીના જીવન પ્રસંગો દ્વારા રાષ્ટ્રભક્તિની પ્રેરણા આપી. ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ પોતાના જીવનથી પ્રેરણા આપી 1925માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત કરી. ડોક્ટર સાહેબ પોતાના રક્તનું પાણી બનાવી આ રાષ્ટ્રમાં સંઘ વિચારને પ્રાપ્ત કર્યો. ડોક્ટર સાહેબે પ્રચારક પરંપરા દ્વારા સમાજને રાષ્ટ્ર માટે પોતાનું સર્વસ્વ આપવા માટે પ્રેરણા આપી. સંઘ ક્યારેય હિંસાની વાત કરી નથી. 100 વર્ષમાં સંઘે અને સ્વયંસેવકોએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે. સંઘ પર પ્રતિબંધના સમય દરમિયાન પણ સ્વયંસેવકોને સંયમ રાખી સંઘને આ કસોટીમાંથી બહાર લાવવા ગુરુજીએ પ્રેરણા આપી. સંઘે 100 વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રમાં સંઘ વિચાર પ્રેરિત સંગઠનોની સ્થાપના કરી હતી. આજે દરેક સંગઠનો પોતાના ક્ષેત્રમાં આજે પણ સમર્પણ ભાવથી રાષ્ટ્ર અને સમાજની સેવા કરી રહ્યા છે. આજે સમાજે સંઘ દ્વારા ચાલતા જાગરણ દ્વારા જાગૃત થઈને પંચ પરિવર્તન તરફ વળવાની જરૂર છે. પંચ પરિવર્તન દ્વારા સમાજ શક્તિશાળી બને અને રાષ્ટ્રની તમામ સમસ્યાઓનું જાતે જ સમાધાન કરે અને આપણો હિન્દુ સમાજ પુનઃ વૈભવશાળી બને.